આ કથામાં ભગવાન શંકર જણાવે છે કે આ ત્રણ જગ્યા પર ક્યારેય દાન ન કરતા, નહીતર તમારો ધર્મ પણ જતો રહેશે અને તમારું ધન પણ જતું રહેશે. જો આજની ભગવાન શંકર અને માતા પાર્વતીનો વાર્તાલાપ તમે ધ્યાનથી સાંભળી લેશો તો તમારા ઘરમાં ક્યારેય ધન વ્યર્થ નહીં જાય. એક દિવસ માતા પાર્વતી પૃથ્વીલોકનું ભ્રમણ કરવા માટે પૃથ્વીલોકમાં આવે છે. માતા પાર્વતી પૃથ્વી ઉપર આવી સુંદર પ્રકૃતિ જોતા પર્વતના કિનારા ઉપર વસેલા એક નાનકડા નગરમાં પહોંચી જાય છે. માતા પાર્વતી લીલા વૃક્ષો, ખેતરમાંનો સુંદર લહેરાતો પાક અને ફૂલોની સુગંધ લેતા આગળ વધે છે. ત્યારે માતા પાર્વતી એક મોટા ગોબર એટલે કે છાણને ખાનારા એક મોટા કીડાને જોવે છે. એ મોટા કીડાને ખાવા માટે તેની પાસે એક સાપ ફેણ ચડાવીને બેઠો હતો. જ્યારે સાપ એ કીડાની પાસે જાય છે ત્યારે એ કીડો અચાનક માણસના સ્વરૂપમાં બદલાઈ જાય છે. માતા પાર્વતીએ જોયું કે એ છાણ ખાવાવાળો કીડો એક સુંદર અને દિવ્ય રાજાના સ્વરૂપમાં પરિવર્તન થઈ જાય છે. આ બધું જોઈને માતા પાર્વતી બહુ હેરાન થઈ ગયા. એ જ સમયે રાજા તો ત્યાંથી ચાલ્યો ગયો અને માતા પાર્વતી પણ મહાદેવની પાસે આવે છે. માતા પાર્વતી મહાદેવને કહે છે, હે સ્વામી, આજે મેં જંગલમાં એક ખૂબ જ વિચિત્ર ઘટના જોઈ, જેને જોઈને મને બહુ જ આશ્ચર્ય થયું. ભગવાન શંકરે પૂછ્યું, હે દેવી, તમે એવું તો શું જોયું છે? ત્યારે માતા પાર્વતી કહે છે, સ્વામી, મેં જંગલમાં એક છાણ ખાતા કીડાને જોયો અને એ કીડો એક સુંદર અને ભવ્ય સ્વરૂપમાં પરિવર્તન થતા પણ જોયો. મને આશ્ચર્ય થયું કે તે કીડો રાજામાં કેવી રીતે ફેરવાઈ ગયો. હું સમજી નથી શકતી કે જો એ છાણ ખાવાવાળો કીડો એક રાજા હોય તો એને કીડો બનીને છાણ શું કામ ખાવું પડ્યું હતું? માતા પાર્વતીની વાત સાંભળી ભગવાન ભોલેનાથ મંદ મંદ હસતા કહે છે, દેવી, તમે જંગલમાં આજે રાજા ધર્મદેવને જોયા છે, જે એ નગરના રાજા છે. ભગવાન શંકરની વાત સાંભળી માતા પાર્વતી વધારે અચંબામાં પડી જાય છે અને એ શિવજીને કહે છે, હે સ્વામી, રાજા ધર્મદેવે એવું તો શું પાપ કરી દીધું છે જેના કારણે તેમને કીડો બનવું પડ્યું? મેં તો સાંભળ્યું હતું કે એ નગરના રાજા બહુ જ ધર્માત્મા છે. દિવસ ઉગ્યે દાન પુણ્ય કર્યા વગર એ ભોજન પણ નથી કરતા, તો પછી એમનાથી એવું કયું પાપ થઈ ગયું કે એમને છાણ ખાવું નસીબમાં થયું? ત્યારે ભગવાન શંકર કહે છે કે રાજા ધર્મદેવનો આ જ સ્વભાવ તેમના માટે મુસીબત બની ગયો. રાજા ધર્મદેવે કંઈક એવું દાન કરી દીધું હતું જેના કારણે તેમને કીડાની યોનિમાં જન્મ લેવો પડ્યો. ત્યારે માતા પાર્વતી કહે છે, સ્વામી, તમે મને વિસ્તારથી આ કથા સંભળાવો. ત્યારે ભગવાન શંકર કહે છે, દેવી, હું તમને કથા તો સંભળાવું, પણ તમે કથાને પૂરી જરૂરથી સાંભળજો. કથાને સાંભળતા વચ્ચે તમે સૂઈ ના જતા, કારણ કે હું જોઉં છું કે જ્યારે પણ હું તમને કથા સંભળાવું છું તો તમને વચ્ચે ઊંઘ આવવા લાગે છે. તમે આ કથાને સાંભળતા વચ્ચે બિલકુલ પણ નિંદ્રા ન લેતા. આ કથા જે કોઈ પણ સાંભળે છે તેને અનંત ઘણું ફળ મળે છે. એટલા માટે દરેક માણસે પણ આ કથા પૂરા મન સાથે સાંભળવી જોઈએ. પ્રસિદ્ધ નગરમાં એક મહાદાની રાજા ધર્મદેવ રાજ કરતા હતા. રાજા એટલા બધા દાની હતા કે જ્યાં સુધી પોતાના દરવાજા પર આવેલા ભૂખા ભિખારી અને બ્રાહ્મણોને ભોજન નહીં કરાવી દેતા ત્યાં સુધી એ સ્વયં પણ ભોજન ન કરતા. આ એમનો રોજનો નિયમ હતો. પૂરા નગરમાં તેમની ખૂબ પ્રશંસા થતી હતી. રાજા ધર્મદેવનો દાન ધર્મ કરવાનો પણ એક નિયમિત સમય હતો. એક નિશ્ચિત સમય સુધી જ એ દાન કરતા હતા. રાજા ધર્મદેવ સવારે દસ વાગ્યાથી લઈને દાન આપતા અને સૂર્યાસ્ત પછી એમના દરવાજે કોઈ દાન લેવા માટે આવતું તો રાજા એમને દાન આપતા નહીં, પણ બીજા દિવસે આવવાનું કહેતા. રાજાની ખ્યાતિ ધીરે ધીરે દેશ વિદેશમાં પણ થવા લાગી. હવે તો દરરોજ રાજા ધર્મદેવના દરવાજે માણસોની ભીડ વધવા લાગી. રાજા ધર્મદેવ દરરોજ પોતાની બંને હાથની હથેળીમાં જેટલી પણ સોના મોહર આવતી એટલું ધન એ એક વ્યક્તિને દાનમાં આપતા. બધા માણસો રાજાની જય જયકાર કરતા દાન લઈને જતા રહેતા. આવી રીતે રાજા સુખ શાંતિમાં જીવી રહ્યો હતો. એક દિવસ થયું એવું કે આ નગરની પાસે એક જંગલમાં એક ગરીબ બ્રાહ્મણનો પરિવાર રહેતો હતો. બ્રાહ્મણ બહુ જ તપસ્વી હતા. એની મહેનતથી એને જે પણ કાંઈ મળતું એનાથી એ પોતાનો ગુજારો કરતો હતો. એક દિવસ બ્રાહ્મણીએ કોઈના જોડેથી સાંભળ્યું કે આ નગરના રાજા ખૂબ જ દાની છે. જે પણ એના આંગણે જાય છે એને રાજા જરૂરથી દાન આપે છે. બ્રાહ્મણી વાત સાંભળીને બ્રાહ્મણની પાસે આવે છે અને કહે છે, સ્વામી, આપણા નગરના રાજા ખૂબ જ દાની છે. તેમના દરવાજાથી આજ સુધી કોઈ પણ નિરાશ પાછું ફર્યું નથી. તમે પણ રાજાના દરબારમાં જાઓ. રાજાની પાસેથી દાનમાં જે પણ મળશે તેમાંથી આપણે પણ સારી રીતે આપણો ગુજારો કરી શકીશું. ત્યારે બ્રાહ્મણ કહે છે, જુઓ પ્રિય, મારે જિંદગીનો અડધો સમય વીતી ગયો છે અને હવે અડધો સમય બાકી રહ્યો છે, એ પણ હું જેમ તેમ કરીને વિતાવી દઈશ.
પણ હું કોઈના દરવાજે હાથ લાંબા કરવા માટે નહીં જાઉં. ત્યારે બ્રાહ્મણી કહે છે, મહારાજ, તમે આ કેવી વાતો કરી રહ્યા છો? જ્યારે આપણા રાજા દાન આપી રહ્યા છે તો પ્રજાને દાન લેવું જોઈએ અને પછી આપણે તો બ્રાહ્મણ છીએ, આપણો તો ધર્મ છે દાન લેવાનો. હું કહું છું કે તમે એક વખત રાજાની પાસે જરૂરથી જાઓ. બ્રાહ્મણી આગળ કહેવા લાગી, જુઓ, પોતાના પરિવારનું સારી રીતે પાલન પોષણ કરવાની જિમ્મેદારી દરેક પતિ પત્નીની છે. ભગવાન શંકર આગળ કહે છે, દેવી, બ્રાહ્મણીની વાત સાંભળી બ્રાહ્મણ રાજાના દરબારમાં જવા માટે તૈયાર થઈ ગયો. બ્રાહ્મણ પોતાના ઘરેથી રાજા ધર્મદેવના રાજમહેલની તરફ નીકળી પડે છે. પણ બ્રાહ્મણને ચાલતા ચાલતા સાંજ પડી ગઈ અને આ બાજુ રાજા ધર્મદેવને દાન આપવાનો એક નિશ્ચિત સમય હતો. એ દિવસે રાજાના દરબારમાં જેટલા પણ દાન લેવા માટે બ્રાહ્મણ અને ભિખારી આવ્યા હતા એ બધા જ દાન લઈને જતા રહ્યા હતા. હવે રાજાનો દાન આપવાનો સમય પૂરો થઈ ગયો હતો. બધી દાન પેટી ઉપર તાળા વખાઈ ગયા હતા. આ બાજુ બ્રાહ્મણ બહુ દૂરથી પગપાળા ચાલીને આવી રહ્યો હતો, પણ બ્રાહ્મણને આવતા સુધી સૂર્ય અસ્ત થઈ ગયો હતો. હવે રાજા ધર્મદેવે દાન આપવાનું બંધ કરી દીધું હતું. રાજાના સૈનિકો દાન પેટીને લઈ મહેલની તરફ જઈ રહ્યા હતા. એ સમય બ્રાહ્મણ તેમના માર્ગમાં આવે છે અને ખૂબ જ વિનીત ભાવમાં કહે છે, મહારાજ, મેં સાંભળ્યું છે કે તમે દરેક ગરીબને દાન આપો છો. હું પણ એક ગરીબ બ્રાહ્મણ છું અને બહુ દૂરથી ચાલીને તમારા દ્વારે આવ્યો છું. કૃપા કરીને મને પણ દાન આપો. સૂર્ય અસ્ત પછી પોતાની પાસે બ્રાહ્મણને આવેલો જોઈ રાજાએ કહ્યું, બ્રાહ્મણ દેવ, મને માફ કરશો. હું સૂર્ય અસ્ત થયા પછી દાન આપવાનું બંધ કરી દઉં છું. તમે મારી પાસે સૂર્ય અસ્ત થયા પછી આવ્યા છો. હવે તમે પાછા જતા રહો અને કાલ સવારે મારી પાસે આવજો. હું તમને જરૂરથી દાન આપીશ. આજ નહીં પણ કાલે જ્યારે તમે મારી પાસે આવશો ત્યારે હું તમને આજનું દાન પણ આપી દઈશ. હું તમને આજ અને કાલ બંનેનું દાન આપી દઈશ. ભગવાન શંકરે કહ્યું, દેવી, બ્રાહ્મણ થોડો વધારે જિદ્દી સ્વભાવનો હતો એટલે એ કહેવા લાગ્યો કે મહારાજ, મને આજે જ દાન આપો. હું કાલની રાહ નહીં જોઈ શકું. રોજ રોજ હું દાન લેવા માટે તમારી પાસે નહીં આવી શકું. રાજાને બ્રાહ્મણની વાત સાંભળીને બહુ ક્રોધ આવ્યો, પણ બ્રાહ્મણ જાણીને રાજાએ તેને સમજાવતા કહ્યું, હે બ્રાહ્મણ દેવ, તમારે કાલે જ દાન લેવા માટે આવવું પડશે. હું તમને કાલે જ દાન આપી શકું છું, આજે દાન નહીં આપી શકું. પછી બ્રાહ્મણ બોલ્યો, નહીં મહારાજ, હું તમારી પાસેથી આજે જ દાન લઈશ. કાલે હું તમારી પાસે દાન લેવા આવીશ નહીં. બ્રાહ્મણની આ વાત રાજાને સારી ન લાગી. રાજાને બ્રાહ્મણની વાતથી બહુ ગુસ્સો આવી ગયો. રાજા ગુસ્સામાં ચાલતો ચાલતો પોતાના ઘોડાના અસ્તબળ સુધી આવી ગયો હતો અને જ્યારે રાજાએ જોયું કે આ બ્રાહ્મણ તો દાન લેવાને હઠ કરી રહ્યો છે, ત્યારે રાજાએ ગુસ્સામાં આવી ઘોડાની લાદ લઈ દાનના રૂપમાં એ બ્રાહ્મણના કમંડળમાં નાખી દીધી. બ્રાહ્મણ સન્માનની સાથે ઘોડાની લાદનું દાન સ્વીકાર કરી પોતાના ઘરની તરફ ચાલ્યો જાય છે. આ બાજુ ઘરે બ્રાહ્મણી તેની રાહ જોઈને બેઠી હતી. એ બેઠી વિચાર કરી રહી હતી કે મારા પતિ રાજાની પાસેથી દાન લઈને હવે તો આવી રહ્યા હશે. રાજાએ તેમને દાનમાં સોનાની મહોરો આપી હશે, જેનાથી અમારી દરિદ્રતા દૂર થઈ જશે. બ્રાહ્મણ દાનમાં ઘોડાની લાદ લઈને ઘરે પહોંચ્યો તો તેની પત્ની તેને જોઈને બહુ રાજી થઈ અને બ્રાહ્મણને કહેવા લાગી, જુઓ, હું તમને કહેતી હતી ને કે તમે મહારાજના દરબારમાં દાન લેવા માટે જશો તો એ તમારી દરિદ્રતાને દૂર કરી નાખશે. આ વાત સાંભળીને બ્રાહ્મણ બોલ્યો, હે દેવી, દાન આપવાવાળાએ દાન આપી પણ દીધું છે અને મેં એની પાસેથી એ દાન લઈ પણ લીધું છે. તમે હવે એક કામ કરો, આ જગ્યાને છાણથી લીપી દો, ત્યારે જ હું તમને રાજા પાસેથી મળેલા દાનને દેખાડીશ, નહીતર આ દાન અપવિત્ર થઈ જશે. ખૂબ જ રાજી થઈ બ્રાહ્મણીએ એ જગ્યાને છાણથી લીપી નાખી અને એ જગ્યાએ એક ઘીનો દીવો પ્રગટાવ્યો અને ત્યાં જઈને બેસી ગઈ. ભગવાન શંકર કહે છે, તેના પછી બ્રાહ્મણે ઘોડાની લાદથી ભરેલું કમંડળ બ્રાહ્મણીને આપી દીધું. આ જોઈને બ્રાહ્મણી ખૂબ જ આશ્ચર્યચકિત રહી ગઈ. આ કેવો મજાક છે? બ્રાહ્મણે કહ્યું, મજાક નથી, આ તો રાજાએ મને દાનમાં આપ્યું છે. દાન મેં તને લાવીને આપી દીધું. હવે તો બ્રાહ્મણી બહુ દુઃખી થઈ જાય છે. એ રાજાએ ઘોડાની લાદનું દાન આપ્યું છે, શું રાજાની પાસે ધનની કમી થઈ ગઈ છે? કંઈ વાંધો નહીં, રાજાથી કંઈક ભૂલ થઈ ગઈ હશે. તમે કાલે સવારે ફરીથી રાજાની પાસે જજો. પણ એ દિવસ પછી ફરીથી એ બ્રાહ્મણ ક્યારે પણ રાજાની પાસે દાન લેવા ન ગયો અને બ્રાહ્મણે એ ઘોડાની લાદને એના ઘરના દરવાજા પાસે મૂકી દીધી. ભગવાન શંકર કહે છે, દાનનું જે ફળ હોય છે એ દાન આપવાવાળાને હજાર ગણું થઈને પાછું મળે છે. જો તમે તમારી જિંદગીમાં કોઈ પણ વસ્તુનું દાન આપ્યું હોય તો પરલોકમાં તેનું ફળ હજાર ગણું થઈને મળે છે. એ જ કારણથી રાજાએ બ્રાહ્મણને જે ઘોડાની લાદનું દાન આપ્યું હતું એ લાદ બ્રાહ્મણના ઘર આગળ પડી રહી હતી. તો ધીરે ધીરે એ લાદ વધીને એક પહાડ જેટલી થઈ ગઈ. આમ રાજાના દાનનું ફળ વધી ગયું. બ્રાહ્મણી બ્રાહ્મણને પૂછે છે, હે સ્વામી, આ લાદનું શું થશે? આ તો રોજને રોજ વધતી જાય છે. તમે તો વેદોને જાણો છો, મને આનો અર્થ સમજાવો કે આ લાદ રોજ વધતી કેમ જાય છે? ત્યારે બ્રાહ્મણ કહે છે, દેવી, આ તો રાજાના દાનનું ફળ છે જે વધી રહ્યું છે. આ ફળને રાજાએ જ ભોગવવું પડશે. જો આપણે આને ઉપયોગમાં લઈ રહ્યા હોત તો રાજાને એનું શુભ ફળ મળોત, પણ રાજાએ આપેલું દાન, આ ઘોડાની લાદ આપણા કંઈ પણ કામની નથી, તો એનું પરિણામ હવે રાજાને જ ભોગવવું પડશે. આવું સાંભળીને બ્રાહ્મણી ખૂબ વિચારમાં પડી જાય છે. એમ જ ધીરે ધીરે સમય વીતી રહ્યો હતો. આ બાજુએ ઘોડાની લાદનો પહાડ બહુ મોટો થઈ ગયો હતો. ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે, હે દેવી, તમે આગળ સાંભળો. એક દિવસની વાત છે, રાજા ધર્મદેવ એ જંગલમાં શિકાર કરવા માટે ગયા હતા, પરંતુ રાજા ધર્મદેવને કોઈ શિકાર મળ્યો નહીં. અને જ્યારે કોઈ પણ રાજાને કંઈ શિકાર ન મળે તો રાજાનો નિયમ હોય છે કે એ શિકાર કર્યા વગર પાછો પોતાના નગરમાં જાય નહીં. ગમે તેમ કરીને એક રાત તેને જંગલમાં અથવા જંગલના કોઈ પણ ખૂણામાં વિતાવવી પડે. હવે સાંજ પડી ગઈ હતી અને સાંજ પડ્યા પછી કોઈ પણ જીવને સતાવવું, તેને દુઃખ આપવું એ ક્ષત્રિયનો ધર્મ નથી હોતો. આ વિચારીને રાજાએ વિચાર કર્યો કે હવે મારે અહીંથી જવું જોઈએ અને કોઈક જગ્યાએ મારે રાતવાસો કરવો જોઈએ. હવે તો રાજા જંગલની પાસે જ પોતાના રહેવા માટે કોઈક સારા જગ્યાની ગોત કરે છે. ગોત કરતા કરતા રાજા એ જ બ્રાહ્મણના ઘરે જાય છે જેને સત્તર અઢાર વર્ષ પહેલા ઘોડાની લાદનું દાન આપ્યું હતું. પણ રાજા હવે એ ઘટનાને ભૂલી ગયો હતો. રાજા ધર્મદેવ જ્યારે બ્રાહ્મણના ઘરે પહોંચે છે તો રાજાએ બ્રાહ્મણને કહ્યું, હે બ્રાહ્મણ દેવતા, આજે મારે તમારા ઘરે રાતવાસો કરવો છે. રાજાની વાત સાંભળી બ્રાહ્મણ કહેવા લાગ્યો, ઠીક છે ભાઈ, તમારું મારી ઝૂંપડીમાં સ્વાગત છે. રાજા એ ઝૂંપડીમાં આરામ કરે છે. બ્રાહ્મણના ઘરમાં જે પણ થોડું રૂખું સૂખું ભોજન હતું તેનાથી બ્રાહ્મણ રાજાનું અતિથિ સત્કાર કરે છે. ભોજન કર્યા પછી રાજા બ્રાહ્મણની ઝૂંપડીમાં સૂઈ જાય છે. જ્યારે સવારનું અજવાળું થયું ત્યારે રાજાની નજર બ્રાહ્મણની ઝૂંપડીની બહાર એ લાદના ઢગલા ઉપર પડે છે.
જે હમણાં સુધી ઢગલામાંથી પહાડ બની ગયો હતો. આ જોઈને રાજા બ્રાહ્મણને પૂછે છે, બ્રાહ્મણ દેવ, શું તમારી પાસે વાસ્તવમાં એટલા બધા ઘોડા છે કે આટલો મોટો ઘોડાની લાદનો ઢગલો બની ગયો છે? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો, મહારાજ, અમે તો પૂજા પાઠ અને સાધના કરવાવાળા બ્રાહ્મણ છીએ, અમારે ઘોડાનું શું કામ હોય? રાજાએ કહ્યું, તો પછી તમારા ઘરની બહાર આટલો મોટો ઘોડાની લાદનો ઢગલો ક્યાંથી આવ્યો? બ્રાહ્મણ રાજાને સમજાવતા કહે છે, અમારા નગરનો રાજા બહુ ધર્માત્મા અને દાની છે. એ રોજ સોનાનું દાન કરતો હતો. સત્તર અઢાર વર્ષ પહેલાંની વાત છે. મારી પત્નીએ મને જબરજસ્તી રાજાના દરબારમાં દાન લેવા માટે મોકલ્યો હતો. મારી પત્નીના કહેવાથી હું રાજાની પાસે દાન લેવા માટે ગયો હતો, પણ રાજાએ મને બીજા દિવસે દાન લેવા આવવા માટે કહ્યું હતું. પણ મેં રાજાની વાત માની નહીં અને હું એ જ સમયે દાન લેવા માટે જીદ કરી રહ્યો હતો. એટલા માટે રાજાએ ગુસ્સામાં આવી મારા કમંડળમાં ઘોડાની લાદ ઉઠાવીને મૂકી દીધી હતી. હું રાજાનું એ દાન સન્માન સહિત મારા ઘરે લઈ આવ્યો, પણ રાજાએ આપેલી ઘોડાની લાદ મારા કંઈ પણ કામની નથી અને દાનમાં મળેલી વસ્તુને હું બહાર ફેંકવા નહોતો માગતો. ત્યારે રાજાએ બ્રાહ્મણને પૂછ્યું, બ્રાહ્મણ દેવતા, રાજાએ તમને કમંડળમાં થોડીક જ લાદ આપી હશે, પણ આ તો લાદનો આખો પહાડ કેવી રીતે બની ગયો? ત્યારે બ્રાહ્મણ સમજાવે છે કે ભાઈ, આપણા વેદ પુરાણ કહે છે કે જો કોઈ માણસ દાન આપે છે તો દાન આપેલી વસ્તુનું તેને હજાર ગણું ફળ પાછું મળે છે. રાજાનું એ દાન સમયની સાથે હજાર ગણું વધી ગયું છે. હવે રાજાએ આપેલું દાનનું ફળ રાજાને જ ભોગવવું પડશે. બ્રાહ્મણની વાત સાંભળી રાજાના પગ નીચેથી જમીન ખસી જાય છે. રાજા તો આ વાતને ભૂલી ગયો હતો, પણ બ્રાહ્મણના કહેવાથી રાજાને બધી વાત યાદ આવી જાય છે. એને જ ઘોડાની લાદ એક બ્રાહ્મણને દાનમાં આપી હતી. હવે રાજા બહુ ગભરાઈ જાય છે અને બંને હાથ જોડી બ્રાહ્મણને પૂછે છે, બ્રાહ્મણ દેવ, રાજા એનું ફળ કેવી રીતે ભોગવશે? મને એની વાત પણ જણાવો. ત્યારે બ્રાહ્મણ કહે છે, જુઓ ભાઈ, આ લાદનો આખો ઢગલો હવે એ રાજાને જ ખાવો પડશે. જ્યાં સુધી તે રાજા આ ઢગલાને ખાઈ નથી લેતો ત્યાં સુધી આ ઢગલો આમ જ વધતો રહેશે. બ્રાહ્મણની વાત સાંભળી રાજા ગભરાઈ જાય છે અને એ બધી જ વાત બ્રાહ્મણને જણાવી દે છે કે હું એ જ રાજા છું જેને તમને દાનમાં ઘોડાની લાદ આપી હતી. તમે મને માફ કરી દો અને મારો ઉદ્ધાર કરવાનો મને ઉપાય બતાવો અને મારો ઉદ્ધાર કઈ રીતે થશે એનો ઉપાય મને જણાવો. બ્રાહ્મણ કહે છે, મહારાજ, હું તમને ઓળખી ગયો હતો, પણ તમારે આ દાનનું પરિણામ જરૂરથી ભોગવવું પડશે.
કારણ કે દાન આપવાવાળા માણસે જો એવી કંઈ પણ વસ્તુનું દાન આપે છે જે વસ્તુ બીજાના માટે કંઈ પણ ઉપયોગી નથી, તો એનું પરિણામ પણ એ જ માણસને ભોગવવું પડે છે. બ્રાહ્મણ આગળ કહે છે, રાજા, તમારે તમારા કરણીનું ફળ તો ભોગવવું જ પડશે, પણ જો તમે આ લાદના ઢગલાને ખાવાથી બચવા માંગતા હો તો હું તમને બીજો ઉપાય જણાવું છું. જો તમે આ ઉપાયને કરી લેશો તો આ ઉપાયથી તમારા ઘણા બધા ભાગીદાર થઈ જશે. જો તમે આ ઉપાય નહીં કરો તો તમારે પોતે એકલાને જ આ બધી લાદ ખાવી પડશે. બ્રાહ્મણ કહે છે, રાજન, જો તમે સ્વયં પોતાની નિંદા કરાવશો, જેટલી પણ આ રાજ્યમાં તમારી નિંદા થશે એટલી જ આ લાદનો ઢગલો ઓછો થઈ જશે. ત્યારે રાજા કહે છે, બ્રાહ્મણ દેવતા, પણ મારી નિંદા કોણ કરશે? બધા જ મારી પ્રશંસા કરે છે. ત્યારે બ્રાહ્મણ કહે છે, રાજા, તમે એક કામ કરો, તમારા જે કુળના પુરોહિત છે તેની કન્યાને તમે જબરજસ્તીથી હાથ પકડી તમારા મહેલમાં લઈ જજો અને પુરોહિતના કહેવાથી પણ તમે એની કન્યાને પાછી સોંપતા નહીં. આ પ્રકારે તમારા રાજ્યમાં તમારી નિંદા થવાની શરૂ થશે, પણ એ કન્યાના પ્રત્યે તમારી નજરમાં મેલ હોવો જોઈએ નહીં. એ પુરોહિતની દીકરીને તમે તમારી સગી દીકરી ગણીને મહેલમાં લઈ આવજો, પણ તમે એ વાત કોઈને કહેતા નહીં કે તમે એ પુરોહિતની કન્યાને તમારી દીકરી ગણીને લાવ્યા છો. તમે પુરોહિતની કન્યાને રાણીની પાસે લઈ જજો અને રાણીને કહેજો કે એ પુરોહિતની કન્યાને પોતાની દીકરીની જેમ રાખે. આ રીતે તમારા નગરના બધા લોકો એ સમજશે કે તમે નિંદાલાયક કંઈક કામ કર્યું છે. આ રીતે આખા નગરમાં તમારી નિંદા થવાનું શરૂ થઈ જશે અને આ લાદનો ઢગલો ઓછો થતો જશે. રાજાને બ્રાહ્મણને આ ઉપાય સમજમાં આવી ગયો હતો. નગરમાં આવી રાજા બ્રાહ્મણના કહ્યા અનુસાર તેના કુળના પુરોહિતની દીકરીને પોતાના મહેલમાં લાવી દે છે અને રાણીને પોતાની દીકરી ગણી તેનું પાલન પોષણ કરવા માટે કહે છે. ત્યારે રાણી રાજાને કહે છે, મહારાજ, તમે આ કન્યાને આવી રીતે રાજમહેલમાં કેમ લઈને આવ્યા છો? આ તો આપણા કુળના પુરોહિતની દીકરી છે. ત્યારે રાજા કહે છે, રાણી, તમે આ વાતની જાણ બીજા કોઈને પણ ન કરતા. હું જે પણ કંઈ કરી રહ્યો છું એ હું મારા ઉદ્ધાર માટે કરી રહ્યો છું. આગળ ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે પાર્વતી, જુઓ, રાજા જ્યારે પુરોહિતની કન્યાને લઈને જઈ રહ્યો હતો ત્યારે નગરના બધા લોકોએ તેને જોયો હતો. એ સમયે તો કોઈ પણ લોકોએ કંઈ ન કહ્યું, પણ હવે ધીરે ધીરે આખા નગરમાં રાજાની નિંદા થવા લાગી. લોકો રાજાની નિંદા કરતા કહેતા કે રાજા તો ખૂબ જ દુષ્ટ માણસ છે. એને પોતાના પુરોહિતની કન્યાને જબરજસ્તી રાણી બનાવીને પોતાના મહેલમાં રાખે છે. રાજા તો ખૂબ જ નીચ માણસ છે. એ બધાને દાન આપવાનો ઢોંગ કરી રહ્યો હતો. આટલા દિવસથી આ પ્રકારે આખા નગરમાં રાજાની નિંદા થવા લાગી હતી. જેમ જેમ રાજાની નિંદા થતી ગઈ તેમ તેમ બ્રાહ્મણના ઘરની આગળ જે લાદનો ઢગલો હતો એ ઓછો થતો ગયો. જે પણ લોકો રાજાની નિંદા કરી રહ્યા હતા એ બધા જ લોકો એ લાદના ઢગલાના ભાગીદાર થઈ રહ્યા હતા. થોડાક જ દિવસોમાં ધીરે ધીરે એ લાદનો ઢગલો ઓછો થઈ ગયો. થોડાક દિવસ પછી રાજા ફરીથી એ બ્રાહ્મણના ઘરે જાય છે અને જોવે છે તો બ્રાહ્મણના ઘરની આગળ જે પહાડ જેટલો લાદનો ઢગલો પડ્યો હતો એ થોડો જ રહ્યો હતો. જેટલું રાજાએ ગરીબ બ્રાહ્મણને કમંડળમાં લાદનું દાન આપ્યું હતું એટલી જ લાદ હવે બ્રાહ્મણના ઘરની પાસે પડી હતી. રાજા હાથ જોડી બ્રાહ્મણને કહે છે કે બ્રાહ્મણ દેવ, તમે પહાડ જેટલો લાદનો ઢગલો તો ઓછો કરાવી નાખ્યો. જે જે લોકોએ મારી નિંદા કરી હશે એ બધા જ લોકોના ભાગમાં એ લાદનો ઢગલો જતો રહ્યો હશે, પણ હવે આ થોડીક લાદ બાકી રહી છે એનો પણ તમે કંઈક ઉપાય બતાવી દો. અરે બ્રાહ્મણ કહે છે, રાજા, એ જે લાદ વધી છે એ તારા જ ભાગની છે અને તારે જ ખાવી પડશે. આ લાદને ખાવા માટે તારે કીડાની યોનિમાં જન્મ લેવો પડશે. ત્યારે રાજા કહે છે, બ્રાહ્મણ દેવતા, એવો કંઈક તો ઉપાય હશે કે જેનાથી આ લાદ પણ પૂરી થઈ જાય અને મારે કીડાની યોનિમાં જન્મ પણ ન લેવો પડે. ત્યારે બ્રાહ્મણ એક ઉપાય બતાવતા કહે છે, રાજન, મારો એક ભાઈ છે જે તારા જ નગરમાં રહે છે. એ બહુ મોટો વિદ્વાન અને ઈશ્વરનો ભક્ત છે. એ બંને પતિ પત્ની ખૂબ જ સજ્જન છે. દરેક સમયે ભગવાનના ધ્યાનમાં બેસી રહે છે. એ બંને માણસે હજી સુધી તારી નિંદા નહીં કરી હોય. જો એ બંને જણા તારી નિંદા કરે તો આ નાનકડો ઢગલો પણ સમાપ્ત થઈ જશે. બ્રાહ્મણની વાત સાંભળી રાજા કહે છે કે બ્રાહ્મણ દેવ, હું તેમની પાસે પણ મારી નિંદા કરાવીશ. પછી કથા સંભળાવતા ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે રાજા વેશ બદલી એ બ્રાહ્મણના ઘરે પહોંચે છે તો બ્રાહ્મણ રાજાનું સ્વાગત કરે છે અને બ્રાહ્મણ રાજાને બેસવા માટે આસન આપે છે. રાજા એ આસન પર બેસી જાય છે અને પછી રાજા બ્રાહ્મણને કહે છે કે બ્રાહ્મણ દેવ, મેં એવું સાંભળ્યું છે કે અહીંનો જે રાજા છે એ ખૂબ જ નીચ છે. ત્યારે બ્રાહ્મણ કહે છે કે મારે એ રાજાની સાથે શું લેવા દેવા? ત્યારે ફરીથી રાજા કહે છે, બ્રાહ્મણ દેવતા, એ રાજાએ પોતાના ગુરુની પુત્રીને બળપૂર્વક પોતાના મહેલમાં રાખી દીધી છે. ત્યારે બ્રાહ્મણ કહે છે, મને ખબર નથી. હવે રાજા પોતાના મોઢેથી જ પોતાની નિંદા કરવા લાગ્યો. ત્યારે બ્રાહ્મણ કહે છે કે ભાઈ, મને નથી ખબર અને તું આ બધી વાતો મને કેમ સંભળાવી રહ્યો છે? આ બાજુ રાજા વારંવાર એ બ્રાહ્મણની આગળ પોતાની નિંદા કરે છે, એ વિચારીને કે હમણાં આ બ્રાહ્મણ પણ એના મોઢેથી મારી નિંદા કરવા લાગશે. ત્યારે બ્રાહ્મણ પોતાના તપોબળથી જાણી લે છે કે આ તો સ્વયં એ જ રાજા છે અને આ મારી પાસે મારા મોઢેથી એની નિંદા કરાવવા માટે આવ્યો છે અને મને નિંદા કરાવી તેના પાપમાં મને ભાગીદાર બનાવવા માંગે છે. ત્યારે બ્રાહ્મણ કહે છે કે હું તને ઓળખી ગયો છું રાજા, તમારી ભલાઈ એમાં છે કે તમે અહીંથી પાછા જતા રહો. હું કોઈની પણ નિંદા નથી કરતો. હું એક સાચો શિવ ભક્ત છું અને માતા પાર્વતીના જણાવ્યા ઉપદેશનું પાલન કરું છું. હું કોઈની બુરાઈ અને નિંદા કરી નર્કમાં નથી જવા માંગતો. કોઈ પણ માણસની નિંદા કરી મારો આ જન્મારો બગાડવા નથી માંગતો. રાજા, તે કરેલું તારું પાપ તારે પોતાને જ ભોગવવું પડશે. બ્રાહ્મણ ગુસ્સો કરી રાજાને ત્યાંથી ભગાડી મૂકે છે. નિરાશ થઈ રાજા બ્રાહ્મણના ઘરેથી પાછો આવી પોતાના મહેલમાં જાય છે અને પછી એક દિવસ રાજા એ જ ગરીબ બ્રાહ્મણના ઘરે જાય છે જ્યાં ઘોડાની લાદનો હજી થોડો ઢગલો પડ્યો હતો. બ્રાહ્મણના પગમાં પડીને રાજા કહે છે, હે બ્રાહ્મણ દેવ, હવે શું કશું ઉપાય નથી રહ્યો? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે રાજન, હવે કંઈ પણ ઉપાય નથી રહ્યો. તારે પોતાને જ તે દાનમાં આપેલી આ ઘોડાની લાદ ખાવી પડશે. પછી ભલે તું ગમે તે રીતે આ લાદને ખા. આ સાંભળીને રાજા કહે છે, હે બ્રાહ્મણ દેવ, ખબર નહીં મને ક્યારે કીડાની યોનિમાં જન્મ મળશે અને ખબર નહીં ત્યાં સુધી મારાથી કેટલાય પાપો થતા રહેશે. એટલે સારું એ જ રહેશે કે તમે હમણાં જ મને કીડો બનાવી દો. ત્યારે બ્રાહ્મણ કહે છે, મારી પાસે એટલી શક્તિ નથી કે હું તને કીડો બનાવી શકું અને આ કામ તો ભગવાનનું છે, પરંતુ હું તને એટલું જણાવી શકું છું કે આ જન્મમાંથી મરવા પછી તું જરૂર એક દિવસ કીડો બનીશ અને કીડો બનીને જ્યારે તું તારા ભાગની આ લાદ ખાઈ લઈશ ત્યારે તને કીડાની યોનિમાંથી મુક્તિ મળી જશે, કારણ કે તે જીવનમાં આના સિવાય બીજું કશું જ પાપ નથી કર્યું. તે હંમેશા બધા ગરીબ લોકોને દાન કર્યું છે, પરંતુ તારાથી આ ભૂલ થઈ ગઈ છે, એટલે તારે એ ભૂલનું પરિણામ ભોગવવું પડશે. કીડાના યોનિમાં જઈ તું જ્યારે આ લાદના ઢગલાને ખાઈ જઈશ ત્યારે ફરીથી તને માનવીની યોની પ્રાપ્ત થઈ જશે. ભગવાન શંકર માતા પાર્વતીની કથા સંભળાવતા આગળ કહે છે, દેવી, થોડાક જ સમય પછી રાજા ધર્મદેવનું મૃત્યુ થઈ જાય છે અને મૃત્યુ પછી તેને ગોબર ખાવાવાળા કીડાના રૂપમાં જન્મ મળે છે. જે જગ્યાએ ઘોડાની લાદનો ઢગલો પડ્યો હતો એ જગ્યાએ કીડો આવે છે અને ધીરે ધીરે કેટલાય વર્ષોમાં એ પોતાના ભાગની લાદને એ કીડો ખાઈને પૂરી કરી દે છે. ત્યારે તમારી નજર એ કીડા ઉપર પડે છે અને એ જ સમયે એ કીડો મનુષ્યના રૂપમાં આવી જાય છે. એ કીડો જ્યારે રાજા ધર્મદેવનું દિવ્ય રૂપ ધારણ કરી સ્વર્ગમાં જતો રહે છે. એ રાજા ધર્મદેવ જેમને ક્રોધમાં આવી એક બ્રાહ્મણને ઘોડાની લાદ દાનમાં આપી દીધી હતી, જેના કારણે એ કીડાની યોનિમાં પેદા થયો. આ પ્રકારે એક મહાદાની રાજાએ અહંકારમાં કરેલું દાનનું ફળ કીડો બનીને ચૂકવવું પડ્યું.
ભગવાન શંકર કહે છે કે જો વ્યક્તિ બિનજરૂરી વસ્તુઓનું દાન આપે છે, ક્રોધ અને અહંકારમાં દાન આપે છે, તે બધા પાપના ભાગીદાર બને છે. દાન આપતા પહેલા માણસે પોતાના અંતર્મનને પૂછવું જોઈએ. જો એ માણસનું સામર્થ્ય દાન આપવા જેટલું નથી તો તેને દાન ના આપવું જોઈએ. કોઈ પણ માણસે કરેલું સારું અને ખરાબ દાન હજાર ગણું થઈ તેને પાછું મળે છે.